રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ દિવસે ને દિવસે કથળી રહી હોય તેવું જ લાગી રહ્યું છે, કારણ કે ગુજરાતમાં દિન પ્રતિદિન ડ્રગ્સ પકડાવવું, સાથે ગુજરાતની અંદર જે હત્યાના બનાવ છે તે દિવસે ને દિવસે વધતા જાય છે, લૂંટના બનાવ, ચોરીના બનાવ, તદુપરાંત હત્યાની કોશિશ અને બળાત્કાર જેવી ગંભીર ઘટનાઓ છે તે વધી રહી છે. અને તેમ છતાં પણ રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghvi અને ગુજરાત પોલીસનું જાણે પાણી પેટનું પાણી ના હલતું હોય તેવું જ લાગી રહ્યું છે. અને એટલા માટે જ જે આરોપીઓ છે તે બેખોફ બન્યા છે, ગુનેગારો છે તે બેખોફ બન્યા છે અને દિવસે ને દિવસે ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તેવું જ લાગી રહ્યું છે. આ વાત એટલા માટે કરી રહ્યો છું કે રાજકોટના એક દેરાસરના સીસીટીવી છે જે સામે આવ્યા છે. રાજકોટના શાસ્ત્રીનગર મેદાનમાં જે દિગંબર જૈન દેરાસર આવેલું છે કે ત્યાં ગાડી એક વ્યક્તિ કે જે અત્યારે આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો, અમિત સાગપરિયા, કે જે અહીંયા ગાડી મંદિરની અંદર દર્શન કરવા માટે આવ્યો હતો. આખો વિડીયો હું તમને બતાવીશ. આ જ્યારે અહીંયા મંદિરમાં દર્શન કરી રહ્યા છે તેની સાથે અન્ય લોકો છે કે જે દેરાસરમાં દર્શન કરવા માટે આવેલા છે. આ જે વ્યક્તિ તમે જોઈ શકો છો જે ભાવેશ ગોલ આનું નામ છે. આ ભાવેશ ગોલ કે જે મંદિરની અંદર હથિયાર લઈને આવે છે અને ત્યાં મંદિરની અંદર જ આ વ્યક્તિ ઉપર હુમલો છે તે કરવામાં આવે છે. આ અમિત સાગપરિયા કે જેની ઉપર આ હુમલો છે ભાવેશ ગોલ દ્વારા કરવામાં આવે છે અને જાહેરમાં તેને છરી જેવા ઘા મારી અને તેને ઈજાગ્રસ્ત છે તે કરવામાં આવે છે. હુમલો શેના માટે કરવામાં આવ્યો તે હજી સુધી ખ્યાલ નથી આવ્યો, પરંતુ જ્યારે તેની ઉપર હુમલો કરવામાં આવ્યો ત્યારે તે પોતાના બચાવની અંદર જે તેને સામે પ્રહાર કરે છે અને અંતે તેના હાથમાંથી હથિયાર છીનવી લેવામાં આવે છે અને જે આ હુમલો કરનાર વ્યક્તિ હતો ભાવેશ ગોલ એ ત્યાં દેરાસરમાંથી ભાગી જાય છે. સીસીટીવી ફૂટેજ છે કે જે અત્યારે આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો અને આ સીસીટીવી ફૂટેજમાં આખી ઘટના છે તે કેદ થઈ ગઈ છે. અને આ જ ઘટનાને લઈને જ્યારે Rajkot પોલીસને જાણ કરવામાં આવી ત્યારે Rajkot એ ડિવિઝન police ઘટના સ્થળે દોડી આવી હતી અને ફરિયાદ નોંધી તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. હત્યાના પ્રયાસનો જે ગુનો છે તે નોંધવામાં આવ્યો છે. જે ઈજાગ્રસ્ત અમિત છે તેને હાલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. આ વિડીયો 3 દિવસ પહેલાંનો છે. 3 દિવસ પહેલાં આ ઘટના છે તે બની હતી અને આ જ અમિત ઉપર જે જુલાઈ મહિનામાં પણ આ જ રીતે તેની હત્યાના પ્રયાસ છે તે કરવામાં આવ્યો હતો, તેની પર હુમલો છે તે કરવામાં આવ્યો હતો અને તે એ વખતે પણ રાજકોટમાં એને જે હત્યાની કોશિશનો ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો હતો. એટલે ખાસ કહી શકાય કે જે પ્રમાણે પરિસ્થિતિ, એટલે કે મંદિર જે ધાર્મિક સ્થળ છે કે જ્યાં ગાડી લોકો ભગવાનના દર્શન કરવા આવતા હોય છે, મનની શાંતિ મેળવવા માટે આવતા હોય છે, પણ જે આ પ્રકારે જે ગુનાહિત પ્રવૃત્તિની માનસિક ધરાવતા લોકો છે તે લોકો મંદિરની અંદર પણ હવે જઈને જે હુમલા છે તે કરતા થઈ ગયા છે. હુમલો કયા કારણસર કરવામાં આવ્યો છે તે ચોક્કસપણે નથી ખ્યાલ આવ્યો, પરંતુ જે પ્રમાણે સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે તે પ્રમાણે ચોક્કસપણે એવું કહી શકાય કે કોઈ અંગત અદાવતની અંદર આ હુમલો છે તે કરવામાં આવેલો છે. કયા કારણોસર અમિત અને ભાવેશ વચ્ચે ઝઘડો હતો તે કોઈ સ્પષ્ટતા કરવામાં નથી આવી, પરંતુ અહીંયા રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghvi અને rajkot police ઉપર ચોક્કસ સવાલ છે તે ઊભા થઈ રહ્યા છે, કારણ કે ધાર્મિક સ્થળની અંદર જે પ્રમાણે જે હુમલાખોર આવ્યો અને ગુનાહિત માનસિકતા ધરાવતો વ્યક્તિ કે જે મંદિર જે કહેવાય, પવિત્ર સ્થળ કહેવાય, અને ત્યાં ગાડી જઈને આ રીતે હુમલો કરવામાં આવ્યો હતો. એટલે ચોક્કસથી કહેવાય કે તેને ક્યાંય પોલીસનો ડર ના હોય તેવું જ લાગી રહ્યું હતું. આના પહેલાં પણ અમિત ઉપર હુમલો કરવામાં આવ્યો, તે હુમલો કોના દ્વારા કરવામાં આવ્યો હતો તે ચોક્કસ નથી ખ્યાલ આવી શક્યો, પરંતુ એ વખતે પણ આ જ પ્રમાણે તેની ઉપર હુમલો છે તે કરવામાં આવ્યો હતો. એટલે કહેવાય કે જે આ ગુનાહિત માનસિકતા ધરાવતા લોકો છે તે લોકોને હવે ક્યાંય ગુજરાત પોલીસનો ડર રહ્યો હોય એવું નથી જ લાગી રહ્યું, કારણ કે જો ખરેખર ગુજરાત પોલીસનો ડર એમનામાં હોત તો આ પ્રકારે તે હુમલો કરવા માટે મંદિરમાં કે કોઈ ધાર્મિક સ્થળમાં ના ઘૂસી ગયા હોત. અહીંયા આગળ સવાલ રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghviને હું પૂછવા માંગુ છું કે હર્ષભાઈ, કેમ તમારી police આ ગુનેગારોને ક્યાંય પકડી નથી શકતી કે તેમની ઉપર જે ડર રહેવો જોઈએ તે ડર નથી જોવા મળતો? કારણ કે દિન પ્રતિદિન આવા બનાવો તો સમગ્ર ગુજરાતની અંદર જોવા મળતા હોય છે. અમદાવાદ હોય, સુરત હોય, rajkot હોય, બરોડા હોય, તમામ જગ્યાએ આ પ્રકારના બનાવો છે તે બનતા હોય છે અને ત્યાં આગળ ચોક્કસપણે એવું દેખાય છે કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે. એટલે કહી શકાય કે ક્યાંક જે ગૃહમંત્રી છે કે જે તેમને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવાની હોય છે તે જાળવવામાં ક્યાંક નિષ્ફળ રહેતા હોય તેવું જ લાગી રહ્યું છે અને એટલા માટે જ દિવસે ને દિવસે ગુજરાતની અંદર જે ગુનાહિત પ્રવૃત્તિઓ છે તે વધતી જઈ રહી છે. ગુજરાતમાં ડ્રગ્સ છે તે પણ મોટા પ્રમાણમાં પકડાઈ રહ્યું છે. તો આ ડ્રગ્સ ક્યાંથી આવે છે અને કેમ ખબર નથી હોતી? જ્યારે આટલા મોટા પ્રમાણમાં ડ્રગ્સને પકડવામાં આવે છે તેમ છતાં પણ ગુજરાતની અંદર તમામ જગ્યાએ કોઈ પણ શહેર હોય એ તમામ શહેરમાં ડ્રગ્સનું વેચાણ છે એ પણ એટલા જ મોટા પ્રમાણમાં થતું જોવા મળી રહ્યું છે. ત્યારે આ જ રીતે જાહેરમાં જે કોઈ વ્યક્તિ ઉપર હુમલો કરવો એ ક્યાંક rajkot police ઉપર અને રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghvi ઉપર સવાલ ઊભા કરે છે અને તેમનો જે ડર અને જે પકડ હોવી જોઈએ તે નથી, તે ચોક્કસપણે દેખાઈ આવે છે. જાહેરમાં હત્યાના બનાવ છે તે પણ અનેકવાર સામે આવ્યા છે. થોડા દિવસ પહેલા સુરતની અંદર પણ આવું સામે આવ્યું હતું કે જાહેરમાં હત્યા કરવામાં આવી હતી. અમદાવાદમાં પણ આવો એક બનાવ સામે આવ્યો હતો કે જેમાં જાહેરમાં એક વ્યક્તિની હત્યા કરી દેવામાં આવી અને ત્યારબાદ police છે કે જે આરોપીઓને પકડવા માટે દોડતી થતી હોય છે. પણ આવી ગુનાહિત માનસિકતા ધરાવતા લોકો ઉપર કેમ પોલીસનો ડર હવે રહ્યો નથી? ક્યાંક જે કટકી police દ્વારા કરવામાં આવતી હોય છે તેના કારણે જ ક્યાંક આ જે ગુનાહિત માનસિકતા ધરાવતા લોકો છે તે લોકોને હવે કોઈ ડર નથી, કારણ કે એમને ખબર છે કે પોલીસને થોડાક રૂપિયા ખવડાવી દઈશું એટલે આપણે આસાનીથી આ કેસમાંથી બહાર નીકળી જઈશું અને કાગળિયા છે તે પણ ઢીલા થઈ જશે. પરંતુ અહીંયા ગાડી હવે જે પોલીસની જે ખોફ હોવો જોઈએ, જે ડર હોવો જોઈએ તે ચોક્કસથી વધારે રાખવો જરૂરી બન્યો છે. નહીતર એક દિવસ એવું બનશે કે ગુજરાતમાં પણ યુપી અને બિહાર જેવી સ્થિતિ બનતા વાર નહીં લાગે. અને હર્ષભાઈ, આ તમને એટલા માટે કહેવા માંગીએ છીએ કે તમારે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવી ખૂબ જરૂરી છે. તમારી police કે જે અત્યારે હાલ ક્યાંક આ તમામ બાબતોમાં નિષ્ફળ રહી હોય તેવું જ લાગી રહ્યું છે.
ક્યાંક police કે જે દારૂનો વેપાર કરતા લોકો હોય તે લોકો સાથે પકડાતી હોય છે, તો police પોતે જ ક્યાંક દારૂનો વેપાર કરતી હોય તેવા દ્રશ્યો પણ અત્યાર સુધીમાં સામે આવેલા છે. એટલે કે કહેવાય કે police બી હવે ગુનાહિત માનસિકતા ધરાવતી થઈ ગઈ છે અને તે પણ ગુનેગારો સાથે રહીને અને ગુના કરતા જે ગુનેગારી વ્યક્તિ હોય છે, જે ગુનાહિત માનસિકતા ધરાવતા લોકો હોય છે તે લોકો સાથે રહેતી હોય છે અને તેમની સાથે તે ગુનામાં તેમની સંડોવણી પણ સામે આવતી હોય છે. એટલે કે ચોક્કસથી કહી શકાય કે હવે ગુજરાતની અંદર કાયદો વ્યવસ્થાની સ્થિતિ જે ખાડે ગઈ છે અને કહી શકાય કે હવે આગામી સમયમાં ગુજરાત યુપી અને બિહાર જેવું એનું નામ બોલવામાં આવશે તો તેમાં બી કોઈ નવાઈ નહીં કહેવાય. ત્યારે આપ શું માની રહ્યા છો કે ખરેખર ગુજરાત હવે યુપી બિહાર જેવું બનવા જઈ રહ્યું છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.